તમારો વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો મારે લોકો આજે વરસાદ ક્યારે અને આજ વહેલો ચાલુ છે હવાનો અને આપી ગયો છે હાવો પર ગયો છે એટલે પાણી આવી આવ્યું છે બાકી ખાલી તો એટલો ડેમ ભરી દીધો Thank

सुधीन चिरोधो और जय माता जी हमारे चार जो तेवरशाद नहीं थे क्यों नह गंबाई तुम्हारा हमारे तो ये बुका बोला चार दिशा

बने गति